જય માતાજી, કેમ છો બધા મજામાં? આજે આપણે સેલ લઈને આવ્યો ઉત્તરાયણનો, પાંચસોની બે. સાડા ત્રણસો વાળું છે ને આજે પાંચસોની બે. આ એનું બ્લાઉઝ રહેશે અને ફ્લાવર પ્રિન્ટ રહેશે. પ્રસંગમાં ને આમ આડે પહેરાઈએ ને રનિંગમાં એવું આ તારવાળું પણ છે, મસ્ત છે. આ એનું બ્લાઉઝ રહેશે, આ એનું પલ્લું છે ને એકદમ મસ્ત કાપડ છે ને, બધું સોફ્ટ છે, એકદમ પોચું. પાંચસો ની બે. બધી સાડા ત્રણસો ત્રણસો વાળો સાંધો છે ને બધોય આપણે આજ સેલ લઈને આવ્યા ઉત્તરાયણનો. આ એનો પલ્લુ રહેશે. આ પટ્ટીવાળું છે, ભારીમાં હોય ને એ સાંધો છે. આ મેથી પીળો. જી બહેનોને જોતો હોય સ્ક્રીનશોટ પાડી લેજો અને ફટાફટ ઓર્ડર કરજો, કારણ કે રહેશે નહીં આ ઓર્ડર. ફ્લાવરમાં છે, એકદમ મસ્ત મટીરિયલ દરબારી, અને એમાં પણ કાપડ મસ્ત અને બ્લાઉઝ પણ મસ્ત છે એનું, એકદમ ને સોફ્ટ મટીરિયલ છે, તમે જોઈ શકો, પહેરવાની મજા આવે, એકદમ મસ્ત. આ એનું બ્લાઉઝ રહેશે, જાંબલી કલર, ઠંડો કલર છે એકદમ. લાઇટ કલર કોઈ પહેરવાના શોખીન હોય ને એના માટે બહુ મસ્ત છે. એકદમ કાપડ છે ને એ સોફ્ટ છે, એકદમ લચકદાર, તમે જોઈ શકો વિડીયોમાં. આ એનું બ્લાઉઝ રહેશે, બીજો પીસ ફ્લાવર પ્રિન્ટ. આમાં કદાચ વન પીસ બનાવવું હોય ને તો બી મસ્ત લાગે એવું છે. જી બહેનોને જોતો હોય ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને ફોટા નાખી દેજો. અને આની પાંચસોની બે, એક લેશો તો ત્રણસો થશે, પણ પાંચસોની બે લેવી ફરજિયાત છે.
આ એનું બ્લાઉઝ રહેશે, એકદમ સોફ્ટ મટીરિયલ. આમાં નીચે અંદર છે ને જરીના તાર પણ છે, કદાચ વિડીયામાં નહીં દેખાય. ઠંડો મેથી પીળો કલર, એકદમ મસ્ત સોફ્ટ મટીરિયલ ને મસ્ત છે ભારેમાં. આ લેરિયું, બધે બ્લાઉઝ જાય એવું મસ્ત, હલ્દીમાં પણ પહેરી શકાય. આ એનું બ્લાઉઝ રહેશે અને દરબારીમાં આપણે પહેરી શકીએ. આ રાણી ગુલાબી, એકદમ મસ્ત. કોઈમાં બ્લાઉઝ સેમે સેમ હશે ને કોઈમાં અલગથી હશે. જેમાં હશે એમાં હું તમને દેખાડી જ દઉં છું. આપણે દર વખતે વિડીયોમાં બોલીએ છીએ ને કહીએ છીએ કે ભાઈ હશે ને એવું દેખાડી જ દેશું આપણે. આ એ જોરદાર પીસ છે હો. પ્રસંગમાં પહેર્યો હોય ને, બહાર ગયા હોય, આવે ગયા, નાનું એવું હોય તો અહીં પણ મસ્ત લાગે. કાપડ એકદમ મસ્ત છે. આ એનું બ્લાઉઝ રહેશે. ખાલી એક દી પૂરતો જ સેલ છે. જે બહેનોને જોતો હોય ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. મસ્ત જે કલર ને ઝીણી પ્રિન્ટ એકદમ મસ્ત ને કાપડ પણ બહુ મસ્ત છે. ને જે બહેનોને જોતું હોય ને ફટાફટ સ્ક્રીનશોટ પાડી ને ફટાફટ વોટ્સએપ નંબર મારા આપેલા જ છે, એમાં કોલ કરી શકો. આપણે ત્યાં હર્બલ મહેંદી પણ આવી ગઈ છે. જે બહેનોને જોતી હોય ને, કોઈને ખંજવાળનો કે કોઈને પ્રોબ્લેમ રહેતો હોય ને, તો આયુર્વેદિક હર્બલ મહેંદી આવી ગઈ છે, એ આપણો કોન્ટેક કરી શકે છે. એની પ્રાઇસ રહેશે પચાસ રૂપિયા. બ્લેક અને બ્રાઉન બે છે.
આપણે લાસ્ટમાં એ પણ મહેંદી પણ બતાવી દઈશું. બધી પાંચસોની બે વાળી છે. આ એનું બ્લાઉઝ રહેશે. જોરદાર સાડી છે, પ્રસંગમાં પહેરાય એવું.